વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં હાઈસ્કૂલ પાછળ આવેલી ક્રેડિટ સોસાયટીની ઓફિસના પ્રાંગણમાં ડેસર સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકોની કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની છાસઠમી સાધારણ સભા યોજાઈ હતી જેમાં તાલુકા શિક્ષણ અધિકારી સહિત દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી અને ક્રેડિટ સોસાયટી વાર્ષિક અહેવાલ રજૂ કરી સભાસદોની સંમતિ મેળવાઈ હતી તો આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ રણજીતસિંહ પરમારે પ્રાથમિક શાળાના શિક્ષકોની ક્રેડિટ સોસાયટી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવો આશાવ્યાદ વ્યક્ત કરી સંચાલકો લોકોને અભિનંદન પાઠવ્યા હતા આજે સાવલી અને દેસર તાલુકા પ્રાથમિક શિક્ષકોને ક્રેડિટ સોસાયટીની છાસઠમી વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી હતી આ વાર્ષિક સાધારણ સભાની અંદર સમગ્ર વર્ષ દરમિયાન જે નાણાકીય લેવડ દેવડ થતી હોય છે તેનું તારી સરવૈયું મને મંત્રીશ્રીઓ દ્વારા સભાસદો સમક્ષ મૂકવામાં આવતું હોય છે સમગ્ર વર્ષ દરમિયાન જે કંઈ પણ મંડળીનો જે વહીવટ થતો હોય છે એ સભાસદો ઉપર પહોંચાડી અને મંડળીની અંદર વિશ્વાસ સંપાદન કરવા માટેનું કામ વ્યવસ્થાપક મંડળ અને મંડળીના મંત્રીઓ દ્વારા કરવામાં આવતું હોય છે અમારા શિક્ષક મિત્રોના દર વર્ષે જે ધોરણ દસ અને બારની અંદર જે વિદ્યાર્થીઓ હોય છે એમનું પણ સન્માન કરવામાં આવતું હોય છે નિવૃત્ત શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવતું હોય છે પણ પૂરની પરિસ્થિતિને કારણે એ કાર્યક્રમ અમે થોડા સમય પછી રાખવાના છે ત્યારે આપે જોયું છે કે સભાસદોની અંદર જે અમે આર્થિક મદદ કરી અને એના પરિવારને અને બીજા પ્રસંગોની અંદર અમારી મંડળી મદદરૂપ થતી હોય છે ત્યારે ઉત્તર ઉત્તરા મંડળી મારી પ્રગતિ કરી રહી છે એ માટે સૌ સભાસદ મિત્રો અને બધાની સમગ્ર ટીમ કામ કરી રહી છે ઇકબાલ લુવાર સાથે CN24 ન્યૂઝ સાવલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ